એન્ટ્રી લઈ લો જાનીભાઈ.
ચાલો એક મિનિટ. તમે અમે વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ.
હા હા હા
કોઈ પણ પહેલાં તો કાયદો કહી દો, કોઈ પણ લેડીઝ હોય, મહિલા હોય, એને કાંઈ પણ દુખતું હોય તો એને ડૉક્ટર પાસે જવાની સલાહ દેવાની પહેલી વસ્તુ.
હા હા બરાબર છે,
એનો પગ અડાય નહીં. અત્યારે જ એ ફરિયાદ તમારી પર થઈ શકે, પહેલી વસ્તુ.
બરાબર છે.
તમને કોઈ નથી. બીજું, તમે આ કામ કરો છો, આ કામ કાયદાની વિરુદ્ધનું છે.
હા હા બરાબર.
આ કામ બંધ કરવા માટે આવ્યા છીએ. vigyan jatha આખા ભારતમાં કામ કરે છે.
હા હા
હવે કોઈ દોરા ધાગા કે પરીક્ષામાં પાસ થવું, ફોટા આપવા, બધું તમે કરો છો ને, એ બધું બંધ કરો. આજથી બધું બંધ કરી દો.
હા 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 નહીં.
આવું કરવાનું નહીં, બરાબર? તમને જે આવડતું હોય, તમને ક્યાં માતાજી આવે છે તો
માતાજી હાતાજી ને એક આ ખાલી
કોણ આવે એ કયો ને.
કોઈ આવતું નથી મને.
તો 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 કોણ આવે? તો આ કેમ
આ ગુરુ મહારાજ છે, ગુરુ મહારાજના આધારે અમે પ્રાર્થના કરીએ.
ક્યાંના? હા હા, આ તો આ કેમ પગ અડતા હતા?
એ એ પગે ખાલી માલિશ કરી આલું. આ તેલ છે,
નહીં, એ જે હોય, કોણ કોણ છે
આ ખાલી તેલ છે.
એ જે હોય તે, એ જે હોય પીર હોય, તમારી પાસે કોઈ ડોક્ટર તેલ છે, તમારી પાસે કોઈ લાયસન્સ છે ડોક્ટરનું?
તેલ તેલ ના ના ના, એવું કશું એવું કશું નહીં.
છે ડોક્ટર લાયસન્સ નથી ને તમારી પાસે?
ના, નથી સાહેબ, નહીં, ના ના ના, નથી નથી નથી,
કોઈને દુખાવો થાય કે આ તે, તમારી પાસે મેડિકલ કોઈ લાયસન્સ છે? નથી ને કોઈ? તો એ કરાય નહીં, સમજી લેજો. કોઈ દિવસ કરાય નહીં, કાયદામાં પ્રતિબંધ છે.
નહીં. બરાબર.
હવે કોઈ પણને મેડિકલ સારવાર તમારી પાસે લાયસન્સ ન હોય તો તમે કરી શકતા નથી, ખાસ યાદ રાખો.
હા, નથી. બરાબર.
અને આજે અમે ને પોલીસ આવ્યા છીએ, કદવાલ પોલીસ સ્ટેશનના બધા આવ્યા છીએ, એટલા માટે આવ્યા છીએ કે તમે આ બધું જે કરો છો પરીક્ષામાં, તમે બોલપેન કે જે કંઈક પાસ કરતા હોય, જે કંઈ કરતા, તમારી પાસે છોકરા આવે, છોકરીઓ આવે, ભાગી જાય છે, એ આવે છે.
હા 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 હા
તમારી પાસે જે છોકરા ફોટા રાખો છો, અહીંયા બીજા ફોટા પડ્યા છે કોઈ છોકરા છોકરીઓના?
હા હા ના, એવું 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 નહીં રાખતો સાહેબ.
કેટલા પડ્યા છે? નહીં, એટલે રાખતા નથી, પણ તમે ફોટા પર વિધિ કરો છો એટલે તો
ના ના, ફોટા પર નહીં વિધિ. મેં તો એક પ્રાર્થના કરું કે જો આ કાર્ય થઈ જાય તો
હા, એને શું દેવાનું?
તો વિધિ કરવાનું કીધું સાહેબ.
પ્રાર્થના એક કરું, બીજું કઈ નહીં.
અચ્છા, હમ, એટલે જો તમારો બધા પુરાવા મારી પાસે છે.
કે
તમે આવું અંધારામાં તમે તમારું પેલા સુખ કરો, તમારા ગુરુદેવને એમ કહો કે મારા પર પેલા ઉપકાર કરે એવું કહો. તમે તમે સારી રીતે રહ્યો તો અમને આનંદ થાય, તમારું પરિવાર સુખી થાય એમાં અમને આનંદ થાય. પણ તમે આવું રહ્યો ને તમે પોતે જ આવી રીતે હોય અને કપડાં લતા તમારી ગરીબાઈમાં નાના માણસો છે જેને ખબર ન પડતી હોય એ બિચારા જોડાવા આવે અને સારવાર મોડી પડે તો એ કાયદામાં ગુનો બને છે.
બરાબર છે.
કોઈ પણને દવાખાને જતો અટકાવો ને એ પણ કાયદામાં ગુનો બને છે.
ના, મેં તો દવાખાને જવાની છૂટ આપી તમને,
બસ નહીં, પણ તમે તો આપો ને, પણ તમે આવી સારવાર હું કામ કરો છો?
એટલે આ તાત્કાલિક કરી
નહીં,
હું કઈ વિધિ કરી?
દઈએ.
એ કાંઈ કરવાનું નથી તમારે જરૂર. તમે કોણ કરવાના?
ક્યાં બોલપેન લાવ.
તમને કોણે કીધું?
ના કરીએ સાહેબ.
તો ના જ કરવાનું.
સાહેબ, આ બોલપેન આપે છે, જો આવી
હા બસ,
આ વિધિ કરેલી બોલપેન
આ વિધિ કરેલી બોલપેન આપી છે.
આ આ તમે બોલપેન આપો છો, જે કોઈ પરીક્ષામાં કેમ આપો છો?
આ
તમારી પાસે શું છે એ કયો ને પેલા. બોલપેન કેમ આપો છો?
એક ખાલી પ્રાર્થના જ છે બાપુ, બીજું કઈ નહીં.
પ્રાર્થના પ્રાર્થનામાં આપવાનું હોય,
અને એ ચોખા સાહેબ
એક પ્રાર્થના કરીને ગુરુ મહારાજને પ્રાર્થના કરીને આપી દઈએ.
કેમ આપો છો? ગુરુ મહારાજને તો આ કેમ આપો છો એ કયો ને, તો ખાલી પ્રાર્થના કરો.
આ તો શું છે, પ્રાર્થના કરીને આલ દઈએ,
એના કાંઈ હાલવું નથી તમારે,
નહીં આપી આજથી બસ બંધ કરી દઈશું.
હાલવાનું જ નહીં.
બરાબર?
તમે કોણ હાલવા વાળા છો?
હો, તે બંધ કરી દઈશું, બંધ કરી દઈશું બાપુ.
લેડીઝને હાથ અડાડો છો ત્યાં કોઈને પગ નહીં અડાડવાનો,
હા, તે કહે છે વાંધો નહીં, બંધ કરી દઈશું આજથી. આ કાર્ય બંધ કરી દઈશું,
તમારે
કરવાનું જ હોય ને બંધ.
બંધ કરી દઈશું.
લોકો બિચારા કેટલા હેરાન થાય ખબર, ગરીબ માણસો.
બરાબર છે,
એટલે અહીંયા અમારે આવવું પડ્યું તમારી પાસે.
બરાબર છે.
તમારે જેવા કેટલાય માણસો હોય તો બિચારા ગામડાના લોકો ભ્રમમાં આવી જાય.
બંધ કરી દઈશું આજથી,
બંધ
સાહેબ દોરો બાંધ દીધો હે,
બંધ કરો.
દોરા બાંધે સાહેબ.
દોરો બાંધ દીધો કાળો.
દોરા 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 કેમ બાંધો છો?
બંધ કરી દઈશું. દોરા એક પ્રાર્થના કરીને જ દોરો
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા બાંધો હોય પ્રાર્થના, ખાલી પ્રાર્થના કેને કહેવાય કે ત્યાં આવા પડીકા ક્યાંય આપો નહીં, દોરા આપો નહીં, તો ખાલી પ્રાર્થના કહેવાય.
પ્રાર્થના કરીને.
દોરા આપો, માલિશ કરો, અમે જોયા, અને એને પાછા કયો પ્રાર્થના કરો. તમારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર? તમે કોઈ પ્રાર્થનાનો ઠેકો લીધો છે? સીધો તમે કોઈ ઠેકો લીધો છે આ વિસ્તારમાં?
ના ના બાપુ,
પ્રાર્થનાનો ઠેકો લીધો તમારા ગુરુદેવે?
આ તો અમે કઈ
તમારે તમે તમને મન પડે ન કરાય, કાયદા મુજબ કરો.
પણ આ બંધ કરી દઈશું, બસ બંધ કરી દઈશું પ્રભુ,
તો કરવાનું જ હોય ને બંધ.
બસ બંધ કરી દઈશું.
અહીંયા ધક્કો ખાતો છે
આજથી બંધ પ્રાર્થના, આજથી બંધ બાપુ, પ્રાર્થના બંધ.
લો જે બે લોકો કાલો તો
એમ નહીં. તમારું નામ શું?
મારું ગણપત નો
બાપુજીનું નામ?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા.
અટક? નાયકા. બરાબર છે. આ વીસ વર્ષથી તમે બધું આ જે જોવાનું કામ કરો બધું બંધ કરો. આવું કાંઈ કરવાની જરૂર નથી.
ના ના બાપુ, આ તો
હવે તમે જે કંઈ કરતા હો નાનું બંધ કરો, બરાબર?
બંધ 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 આજથી
આવું ભુવાપણું કાંઈ કરો બરાબર?
હા.
બધું બંધ કરો.
રે રે
જે કઈ કરો એ તમે લોકોના હિતની વાત કરો, બરાબર?
શું નામ તમારું?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા,
હમ
ગામ?
ગામ સટુન.
હમ શું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો.
હા, અને પેલી બોલપેન આલો છો, શું છે?
બસ. બોલપેન જો ભાઈ, આ ગુરુદેવની આખી કે સત્ય નામ ના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ, તો સરસ વાત. સદગુરુને મારો આદેશ.
આ દોરો આપવાનું શું કારણ છે?
દોરો,
બ્લેક દોરો આપો,
કયો
કાળો દોરો બાંધો છો તમે?
કાળો દોરો, એનું રીઝન શું છે?
એક આરો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધું
કોઈ પરમિશન ખરી આના માટે તમે કરો છો એના માટે?
એનાથી
ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
અને સાહેબ,
પરમિશન પરમિશન કોઈ જગા પરથી લીધેલી ખરી છે કોઈ
હું થાય
એ ભાઈએ એમ કીધું કે વિધિ કરવાના પાંચ હજાર થાય, પછી કામ થઈ જાય ને પછીનું.
અધિકારી જોડે?
બોલો બોલો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવ.
બોલો.
પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે,
તમે આ ગામના લોકો સાહેબ કે
હા બસ, કબીર સાહેબના અમે ભગત
ઓકે.
આ બધી જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું છે?
એટલે અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને
તમે
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ આ સત્ય મેં કબીર સાહેબનો ભગત મારે ખરેખર ના કરવું જોઈએ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી ત્યારે તમે?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું, આ અતિ આનંદ મને થયો.
આ મોટું કામ છે.
આજથી બંધ?
આજથી બંધ,
હું ઓકે, ચાલો.
વાહ.
ઓકે ઓકે
લોકો
બરાબર. ગુરુદેવ, આ મારાથી ખોટું થતું હશે તો તમે મારા ગુરુ તરીકે આવી જશો.
હું શું કરતા હતા તમે? એમ બોલપેન આપતા હતા, એ શું છે?
હા, બોલપેન આપતેલા એ સાહેબ આ પરીક્ષામાં પાસ થાય તે આ ગુરુદેવને અરજ કરી, પણ આજે મારા ગુરુદેવ આવી ગયા, મને આ કાર્ય નષ્ટ કાર્ય.
તમે અમને પગ દબાવતા હતા પેલા માસીના.
હા, એ ખાલી આ ઢોકની મો તેલ ચોપડી આપી એટલે એનાથી નરમ પડે એટલે એવું સારું થાય, એના લીધે એ તેલ ચોપડ્યું. પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું, આજથી બંધ.
આ
તમને એવું લાગે મેં ભૂલ કરી છે એમ?
અરે ભૂલ, એ આખી ભૂલ. ચાલો, ગણપતભાઈ
શું નામ તમારું?
ભાઈ, હવે કેટલી વાર પૂછશો યાર?
નાથુભાઈ.
ઓકે ગણપતભાઈ.
ના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા વીસ વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. એક હજારથી પચીસ હજારની ફી વસૂલતા હતા, પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા vigyan jatha એ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે vigyan jatha એ બારસો ને પાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. અમે અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ jatha અપીલ કરે છે. એ બધું કાયદા મુજબ ગલત કહેવાય. શું કહેવાય?
ગલત ગલત.
એમ ભલે પેલું ગળામાં ભરી રાખો, બસ બસ. તમે
ઊભા રહીજો.
શું ખબર આવે?
વચ્ચે બે વચ્ચે
બેહો, વચ્ચે બેસી જાવ એમાં.
પાછળ
ખોલ ને, એ ખોલાતું નહીં.
અરે પાછળ જાય કે થઈ લાવ,
બે મિનિટ હો બાપુ.
ઉભા રહેવું પડશે.
ચાલો ચાલો.
ના ના, બેસી જાવ.
હા લો હો.
બરાબર.
દરવાજો બંધ કરો.
આવો.
તમે આગળ જતા રહો.
અજયભાઈ પાછળ આવી જાઓ. ઊભા રહીજો, ઊભા રહીજો, ઊભા રહીજો.
આ તમે સટુનમાં કેટલા વર્ષથી રહ્યો છો?
સેજ અહીંયા જોવો તો ખરી.
આખું નામ?
પેલા જઈ તો કરી લેવા દે યાર. લાઈવ લઈ લેવા દે. ખમ દે.
એક મિનિટ, ખાલી આંગળી વાઈટ લેવો પડે કંઈક ને ઝૂમની નથી જરૂર.